દાહોદ લોકસભા બેઠકની જ્યાં પુરુષોની સામે મહિલા મતદારો વધારે હતી અને હવે ત્યાં શું ગણિત છે, પત્રકારો શું કહી રહ્યા છે તે જાણીશું. દાહોદ લોકસભા બેઠક જ્યાંથી ભાજપે જશવંતસિંહ ભાભોરને ટિકિટ આપી, કોંગ્રેસે આપી પ્રભાબેન તાવિયાડને ટિકિટ, ડોક્ટર પ્રભાબેન તાવિયાડ. અને અહીં પાંચમાંથી પાંચ પત્રકારો માની રહ્યા છે 1,40,000 મતથી જશવંતસિંહની જીતનું અનુમાન પત્રકારોએ વ્યક્ત કર્યું છે, એટલે અહીં પણ કોંગ્રેસને કદાચ નુકસાન થઈ શકે છે પત્રકારોના મતે. જઈએ સહયોગી ધ્વની પાસે. જી ધ્વની.
બિલકુલ, બંને અનુભવી છે, બંને અનુભવી રાજકારણી છે. સર, આમાં લીડની આપને શું શક્યતા? ભાજપનો તો દાવો છે દરેક બેઠક 5 લાખની લીડ સાથે જીતશે, પણ પ્રભાબેન તાવિયાડ પણ એક અનુભવી રાજકારણી છે, શું એ લીડ ઘટાડી શકે છે જશવંતસિંહની?
બેન, આ વખતે હું માનું ત્યાંથી આ બેઠક ઉપર પ્રભાત તાવિયાડ લઈ રહ્યા, પણ લીડ ઘટવાની શક્યતા ઓછી છે, કારણ કે જસવંતસિંહ ભાભોર અહીંયા રાજ્યમાં પણ મંત્રી રહી ચૂકેલા છે, કેબિનમાં એનો હોલ્ટ વધુ છે. 2019માં જસવંતસિંહ ભાભોરની લીડ ઘટેલી, 1.25 લાખની લીડે એ જીતેલા, પરંતુ આ વખતે વધુ માર્જિનથી જીતવા માટેના જે રીતે જસવંતસિંહ ભાભોરે જિલ્લાના સંગઠને જે રીતે મહેનત કરી છે, એની સામે કોંગ્રેસનું જોઈએ એટલું સંગઠનનો સપોર્ટ બેનને મળ્યો નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ બેઠક ઉપર ભાજપના સંગઠનના કારણે અને જે રીતના ત્યાં આગળ મહેનત કરવામાં આવી છે એ રીતે જસવંતસિંહ ભાભોરની લીડ આ વખતે કદાચ ગયા વખત કરતાં વધશે. કેટલી વધશે, શું કરશે એ તો હવે કાલે પરિણામ જ્યારે જાહેર થાય ત્યારે, પણ આ વખતે ચોક્કસ એની ગયા વખત કરતાં લીડ વધશે.
ઓકે, જુહી, રાજકીય વિશ્લેષકનું માનવું છે, પત્રકારનું માનવું છે કે જશવંતસિંહ ભાભોરની લીડ ઘટી શકે છે, પણ એક વાત એ પણ એમની કહેવી છે કે પ્રભાબેનને જ નહીં, કોઈ પણ ઉમેદવાર કેમ ના હોય, દરેક પત્રકારના મોઢે એક વસ્તુ તો આવે છે કે કોંગ્રેસ સંગઠનનો સપોર્ટ ઉમેદવારને મળતો નથી.
આ બધી વાત પત્રકારો બોલે છે, હું પત્રકારોનો ચાહક છું, અમારો પક્ષ ચાહક છે, પણ આ બધું એક ભાજપે છોડેલું ભ્રામક પ્રચારનું ઘટકડું છે. છેલ્લા 8 મહિના 9 મહિનાથી જ્યારથી ચૂંટણીના વર્ષમાં બેઠા ત્યાંથી આખા દેશની અંદર ભાજપ જ્યાં સુધી હારશે નહીં
પણ ક્યાં સુધી ભાજપ ઉપર આરોપ લગાવશો?
એટલા માટે ભાજપ ઉપર લગાવવો પડે. મારા પત્રકારને તો કંઈ કહેવાય નહીં, હું એનું સન્માન કરું છું. આ મેં કીધું કે ભાજપે છોડેલું ઘટકડું છે જુઠ્ઠાણુંનું. આ જુઠ્ઠાણાનું પત્રકારોનું કાલે સાંજે વાત સાચી પડશે કે ભારતીય જનતા પાર્ટી વ્યવસ્થિત રીતે હારશે, વ્યવસ્થિત કોંગ્રેસની ટકાવારી વધશે ત્યારે ખબર પડશે. અત્યારે મારા કોંગ્રેસના એક આગેવાનના પ્રજાના કાર્યકર તરીકે હું એટલું જ કહીશ કે ભાજપની જેમ મણકા નથી ફૂંકવા, કાલ સાંજ પડવા દો. ભારતીય જનતા પાર્ટીને એમ થશે કે 5 લાખથી જીતતા હતા અને 26એ 26 ને ભારતમાં અમારું આ પેલી ચૂંટણી એવી છે કે વ્યક્તિનું સરકાર બની રહી છે, ભારતીય જનતા પાર્ટી નથી. આજે કમનસીબી કહેવાય ભારતીય જનતા પાર્ટીની કે મોદી સરકાર લખવું પડે છે. અમે કહીએ કોંગ્રેસ સરકાર ને એ કહીએ મોદી સરકાર. વ્યક્તિથી પક્ષ થઈ જાય એટલે પક્ષ રહ્યો ના કહેવાય. આજે ભાજપની સરકાર નથી બનતી એવું ખુદ ભાજપવાળા કહે છે. હું તો કહું છું કે અમે કહીએ કોંગ્રેસની સરકાર બનશે, પણ આટલી હદે પણ ભારતીય જનતા પાર્ટીની કમનસીબી ગણાય કે એમને પક્ષનું નામ નથી લેવું પડતું.